મળી તો ખરી, પણ કઈ જ બોલી નહીં. લાગે છે આ તો મારાથી એની જુદાઈ છે.
મળી તો ખરો, પણ કઈ કહી જ ન શકે. લાગે છે આ વિદાય મારા માટે વસમી છે.
ઉજળી, બધા તો ક્યારના ચાલ્યા ગયા, તું એકલી શું કરે છે? ચાલ અંદર.
ઓહો, આ વરરાજોને જાન ઠેઠ બસાણ લગી પોગી ગયા તોય તમે હજી અહીં જ ઉભા છો. એ મેરામણ ભાઈ, અહીં આપણે જાનમાં આવ્યા છીએ, જરાક ભાનમાં આવો. અહીં આપણે પૈણવા આવ્યા છીએ, કઈ પૈણવા નથી આવ્યા. અને ભગવાને ભટકાયડા છે ને તો કાયમ ભટકાયડા જ કરશે. હાલો હવે હાલો, આ ગોળ પાપડીને ઢેફલીમાં રહેશું તો ઠાલી જાન વહી જશે. અરે મેરામણ ભાઈ, એ મેરામણ ભાઈ,
કોયલા, તું આવી ગયો? એ કયા ગામની છે? એનું નામ શું છે?
ઓહો, શું સ્વભાવ રાખ્યા છે, આટલી બધી ઉતાવળ. અરે જરાક મને શ્વાસ ખાઈ લેવા દ્યો, જરાક મને વિસામો ખાઈ લેવા દ્યો, જરાક હું ઓડકાર ખાઈ લઉં, હું બગાસું ખાઈ લઉં.
કોયલા, તું વિસામો પછી ખાજે, પેલા એ કે એની ભાળ મળી કે નહીં?
ઓહો, બહુ અધીરા, બહુ અધીરા, શું સ્વભાવ રાખ્યા છે. અરે જરાક શાંતિ રાખો, અને તમારી પાસે શાંતિ ન હોય ને તો આડોશ પાડોશ માંથી થોડીક માંગી લ્યો, સૌ સારાવાના થશે. શું સ્વભાવ રાખ્યા છે.
કોયલા, કોયલા, હવે તું કંઈક બોલીશ કે નહીં?
તે હું આ શું કરું છું? આ હું શું કરું છું? હું બોલું જ છું ને.
કોયલા, આ નહીં, જે બોલવાનું છે તે.
હા તે લ્યો, જે બોલવાનું છે ઈ બોલું. આ ઘોડાને ખડ નાખ્યું તું, એને પાણી પાયું તું. હા, ઓ હું શું સમાચાર લઈ હાલ્યો ઈ કહું, બધી જ ભાળ કાઢી આવ્યો છું.
કોયલા, તું શું સમાચાર લઈ આવ્યો છે? હા,
ઈ કયા ગામના ગોરી છે અને એને શું નામ રાખ્યા છે અને એના સ્વભાવ કેવા છે.
હવે તું મોઢામાંથી ફાટીશ.
આ બસ તો ઈ હું ફાટું ફાટું થઈ રહ્યો છું.
કોયલા,
તો સાંભળો, ઈ ગોળ પાપડીનો સ્વભાવ છે ગુલાબી, એનું નામ છે ઉજળી અને એનું ગામ છે રામપર.
ઉજળી, ગામનું નામ રામપર.
તો તો પછી મારી જ ઉજળી. વાહ ભગવાન વાહ! વર્ષો થયા જેને મળવા મારું હૈયું તરસતું હતું એ મારા ભવો ભવની સાથી જ નીકળી.
શું સ્વભાવ રાખ્યા છે! છોકરીનું નામ ને ગામ હાંભળ્યા ભેગા જ ખોવાઈ ગયા. એ મેરામણ ભાઈ, હા જાગો. હા,
કોયલા, આ તો એ જ ઉજળી જેને હું બચપણથી ઓળખું છું. હું આજે જ એને મળવા જઈશ.
ખબર છે? હા. અરે મારો આકલો છોકરી પાછળ પડ્યો, જલ્દી પકડો. બોલા બોલા, રોકાઈ જા, બોલા. આ.
તારી
અરે જોઈ શું રહ્યા છો? બિચારો ઘાયલ થઈ ગયો છે, તમે કહો તેને ઉપાડી તો લ્યો.
હાલો હાલો હાલો, બિચારાને બહુ લાગ્યું છે, બહુ હાલો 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 હાલો.
બહુ બહાદુર છે. મુખી બાપા, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, થોડોક આરામ કરવા દો.
હા, બાકી મુખી ગજબનો હિંમત વાળો માણસ નીકળ્યો. ધોળે દિવસે આખલાને તારા દેખાડી દીધા, મરદનો દીકરો.
હા બાપુ, આ જુવાન અહીં ક્યાંથી?
દીકરી, ખરો મરદ માણસ છે. કંકુ પાછળ આખલો પડ્યો તો એને આ બહાદુરે નાથી અને બકરી જેવો બનાવી દીધો.
પણ બાપુ, આ તો એ જુવાન છે જેને ગાડાની હરીફાઈમાં મને જીતવા નહોતી દીધી.
વાહ ભગવાન વાહ, શું તારી લીલા છે. અરે જેને મળવા માટે હું આકાશ પાતાળ એક કરવા તૈયાર હતો, ઘાયલ કરીને એના જ ઘરમાં પહોંચાડી દીધો.
તારી દુનિયા પણ ન્યારી છે માં. જેને મળવા આ હૈયું ક્યારનુંય તડપી રહ્યું છે એ મળ્યો ને એ મારા જ ઘરમાં.
જુવાન, કેમ છે હવે?
ઠીક છે.
હા
વૈદરાજ, હવે તો હું મારા ઘરે જઈ શકું છું ને?
હા, નહીં, આજનો દી તો આરામ કરવો જ પડશે.
ઉતાવળ શી છે જુવાન? આ ઘરને તારું ઘર જ સમજજે. આજનો દી અહીંયા રોકાઈ જા, આવતીકાલે નિરાંતે જજે. હા.
ઠીક છે, જેવી તમારી મરજી.
શું વાત કરો છો કાકા? એ નમાલીનો મુખીને ઘેર મહેમાન બનીને રોકાયો છે.
અરે ભત્રીજા મારા, એને નમાલીનો ન સમજતો. એને તો એકલા હાથે આખલાને નાથી નાખા ગામને બહાદુરીનો પરચો બતાવી દીધો. અને ઓલો મુખી એના વખાણ કરતા થાકતો નથી. અને જો ઉજળી એના વખાણ કરતી થઈ જશે ને તો આપણે કાકો ભત્રીજો ઠણ ઠણ ગોપાલ.
કાકા, આ દેવાના જીવતા ઉજળી કોક બીજાની થાય એ વાતમાં માલ નથી.
ખોટા ફાંકા મારવા રેવા દે. આમને વાતોના વડા કરીશ ને ઓલો કાગડો દહીથરું લઈ જશે. અરે કઉ છું કે કંઈક બહાદુરી કરી બતાવ, બહાદુરી કરી બતાવ, નહીં તો જુનાગઢ જઈ દામોદરમાં ડૂબકી મારવાનો વારો આવશે.
કાકા, મારું નામ દેવો છે, દેવો, અને હું કેવો છું એ આખું ગામ જાણે છે. અરે ઉજળીને ઉછળી ઉછળીને ઉછાળા મારવા દો, પણ અંતે ઈ ઠરી ઠામ તો થશે તમારા આ ભત્રીજાના જ ઘરમાં. આ દેવો કઈ જેવો તેવો નથી.
પણ મેં એ વાતની ક્યાં ના પાડી?
આવી તો ખરી, આજ મોકો છે, બધી જ વાત કરી લઉં.
બાપુ પણ નથી દેખાતા. લાવને આજે તો બધી જ વાતો કહી દઉં.
ઉજળી બેટા, મહેમાન માટે જમવાનું તો સારું બનાવ્યું છે ને?
હા બાપુ, તમે પણ હાથ મોઢું ધોઈને રસોડામાં ચાલો, એટલે ગરમા ગરમ થાળી પીરસી દઉં.
ના બેટા, મારું જમવાનું પણ અહીંયા જ લાવજે. આજે હું મહેમાનની હારે જ જમીશ. હા જા. અરે ઉજળી બેટા, અત્યારે ક્યાંથી અહીંયા?
હા બાપુ,
હા,
પાણી, મહેમાનને પાણી આપવા આવી હતી.
પણ એક વાર તો તું મહેમાનને આપી ગઈ હતી.
હા હા, પણ એ બધું પી ગયા, ખલાસ થઈ ગયું.
હા એમ મહેમાનને મારી જેમ રાત્રે બહુ પાણી પીવાની ટેવ લાગે છે.
હા
હાશ, જા મૂકીને જલ્દી જા, મહેમાનને પાછું સવારે વહેલા જવાનું છે ને. લે, મારા લોટામાં પાણી ખલાસ થઈ ગયું. ઉજળી બેટા, ભરી લાવ.
હા, સારું બાપુ.
આમ હાશ.
હમ
લ્યો બાપુ પાણી, બહુ તરસ લાગી છે ને?
એટલી વારમાં લાવી બેટા?
લાવી નહીં, લાવ્યો.
આહા, હાશ, બહુ તરસ લાગી છે.
ઝટ આવ ને, પાછો તારો બાપ આવી જશે.
ઉજળી બેટા.
હા બાપુ, મહેમાન માટે ચા લાવે છું.
સારું સારું, હવે હું મોડું ધોઈને આવું છું, તું મારા માટે પણ ચા બનાવીને લાવ. હા, પછી મારે મહેમાનને પાદર સુધી મૂકવા જવું છે પાછું.
સારું બાપુ. ભલે બાપુ.
લાગે છે તારો બાપ આપણને એક પણ વાત નહીં કરવા દે. જો આવતીકાલે નદી કાંઠે શિવ મંદિરે આવજે, હું તારી વાટ જોઈશ. હા.
ઉજળી બેટા, ડોલમાં પાણી નથી.
હા બાપુ, હમણાં લાવી દઉં બાપુ.